આજરોજ સાંજના સમયે તળાજાના મોક્ષધામ રોડના મામલે તપાસનીશ અધિકારીઓની ટીમ આવી પહોંચી હતી, જેમાં તમામ અધિકારીઓની સામે તળાજાના નાગરિકોના અને સરકારશ્રીના નાણાંનો ગેરઉપયોગ ન થાય અને સરકારશ્રીની સૂચના મુજબ કામો થાય તેની હાથ જોડીને ભલામણ કરી હતી અને જો યોગ્ય ન થાય તો રોડ ઉપર આ વિસ્તારના લોકો સાથે બેસી જવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. કેમ કે તળાજાના ચીફ ઓફિસરે પણ કોઈને એક પણ રૂપિયો ન આપવા સૂચન કરેલું હતું અને આ રસ્તાની પોલ ઉજાગર કરનાર તળાજાના ઇરશાદભાઈએ તેમ પણ જણાવ્યું હતું કે હવે તળાજામાં રસ્તાના કામમાં ક્યાંય ખોટું ચાલવા નહીં દઉં તેમ જણાવ્યું હતું. હવે આમાં જોવાનું એ રહેશે કે આ વિસ્તારના લોકો અને ઇરશાદભાઈને કેવી સફળતા મળે છે.
એવી રીતની પ્રશ્ન એક સોલ્વ ન થાય તો અમારે બીજે ક્યાં આવવાની જરૂર નથી. તમારા લોકોના હાથમાં સત્તા છે, તમારા લોકોના હાથમાં સત્તા છે, અમે કાંઈ ન કરીએ કે અમે હાથ જોડીએ તમે લોકો તંત્ર કરી નાખો, અમને કોઈ વસ્તુનું ઓલું જ નથી.
એમ નથી ઇરશાદભાઈ,
એક વસ્તુ, આ વ્યક્તિ તળાજાનો નિર્ણય લઈ શકતો હોય અને એની પાસે કોઈ ડિગ્રી વગર, એમ કોઈ એની પાસે એવી power વગર, એને કોઈ વસ્તુની ખબર ન પડતી હોય ને એ તળાજાનો નિર્ણય લઈ શકતો, તો અમારે ક્યાં કોઈ જરૂર? તમને સારું લાગે એમ કરો પપ્પા, અમે તો પબ્લિક છીએ, અમે તો સાના મને બેસી જઈએ. તમને મનમાં આવે એ રીતનો યોગ્ય નિર્ણય લઈ લો, અમારે કોઈ આવવાની જરૂર નથી. એ નહીં, પ્રશ્નનો સોલ્વ તો કરવો જ પડે. તમે કઈ રીતનો એને નહીં નહીં સાહેબ, એનો તમે પેલા એની પર શું એક્શન લેવામાં આવશે?
ઊભા નહીં થાય એમ કહું છું.
હવે અમે આ બોલ્યા ક્યારે આ બધું વસ્તુ હાલે છે, તો એની પર શું એક્શન લેવાની? એ કે એમ અમારે ભોગવી જ લેવાનું છે સાહેબ, એ નહીં થાય. તમને લોકોને અમારે આવવાની જરૂર નથી. તમે આવે ને તમને અમે હાથ જોડીને કહીએ છીએ, તમને સારું લાગે એમ કરી નાખો. તળાજા બરબાદ થઈ જાય તો કરી નાખો, અમને કોઈ તકલીફ નથી. આ બરબાદ કરવાની જ છે તો એની પર ના, આટલું સારું કામ લેવું ને આવો એક વ્યક્તિ આખું સરકારને આખી ફેરફાર કરી નાખે ને.
કામ લેવા.